જલારામ બાપાની 225મી જન્મ જયંતિની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. દેશ વિદેશથી લાખો ભક્તો જલારામ બાપાના દર્શને ઉમટી પડ્યા છે. મોડી રાતથી જલારામ બાપાના દર્શન કરવા ભક્તોની કતાર લાગી છે. વીરપુરમાં ઘર આંગણે અવનવી રંગોળી બનાવવામાં આવી છે. જલારામ બાપાના જીવન ચરિત્રની રંગોળી બનાવવામાં આવી. અલગ અલગ ચોક, રોડ, રસ્તાઓમાં જલારામ બાપાના ફ્લોટ્સ જોવા મળ્યા. જલારામ જયંતિને લઈ મુખ્ય માર્ગો પર શોભાયાત્રા પણ નીકળશે. તો દર્શને આવતા ભક્તો તેમજ વીરપુરવાસીઓમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે.
છેલ્લા 25 વર્ષથી જલારામ બાપાના દર્શન કરવા માટે, જલારામ બાપાની જન્મ જયંતિ નિમિત્તે હું આવું છું. આજે 225મી જલારામ બાપાની જન્મ જયંતિ છે. તમે જોશો તો સવારથી જ ભક્તોની ભારે ભીડ ઉપડી છે. વીરપુર ગામ એવું રમણીય નાનું ગામ, જેની અંદર ઘરે ઘરે દીવાઓ પ્રગટ્યા છે, રંગોળીઓ સર્જાઈ છે, દિવાળી જેવો માહોલ છે. ભક્તોની અંદર આ હર્ષો ઉલ્લાસ જોઈને આ ભક્તિના માહોલમાં અમારું પણ મન એટલું એ થાય છે કે આજે ખરેખર જલારામ બાપા કશે ને કશે આપણી સાથે અહીંયા હશે. જલારામ બાપાના દરેક ભક્તની અંદર એવા સેવાભાવી ભક્ત છે બધા કે તમે જોશો તો અહીંયા એટલી સરસ સેવા પણ કરવામાં આવી છે. આજે પણ 200 વર્ષ પછી પણ જલારામ બાપાએ જે સદાવ્રતનું આયોજન કર્યું હતું, જે સદાવ્રત ચાલે છે, એ સદાવ્રત હાજરા હજોર અહીંયા છે.
અને વર્ષોથી અમને એવી શ્રદ્ધા છે કે જલારામ બાપા બોલાવે એમની જન્મ જયંતિના દિવસે. અને હમણાં થોડા વર્ષોથી મારી એ પણ શ્રદ્ધા ફળીભૂત થાય છે. અમે અને અમારા સગા સાથે અમે આવતા હોઈએ છીએ અહીંયા, અને અમને એ વાતનો ઉત્સાહ છે કે અમે દર્શન કરી શકીએ છીએ. બાકી તમે, હા, અમે વર્ષોથી આવીએ છીએ. વચ્ચે થોડી ગેપ થઈ ગઈ હતી, એટલા માટે અમને પણ થોડો અફસોસ થતો હતો કે કેમ નથી જઈ શકતા. બાકી આ શ્રદ્ધાનું આ પૂર અહીંયા દર વર્ષે આવતું હોય છે અને અમને આ 2-4 વર્ષથી તો અમને એટલું વધારે સંતોષ થાય છે કે અમે અહીંયા આવી શકીએ છીએ.
અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા હરેશ જોડાયેલા છે. હરેશ, આજે જલારામ જયંતિ છે, વીરપુરમાં કેવો ઉત્સાહ, કેવો માહોલ છે? તો દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, જય જલિયાણનો નાદ પણ ગુંજી રહ્યો છે. વહેલી સવારથી જ ભક્તોની લાંબી કતારો પણ જોવા મળી રહી છે. જલારામ જયંતિ છે, દેશ વિદેશથી ભાવિ ભક્તો અને શ્રદ્ધાળુઓ મંદિર પરિસર ખાતે પહોંચી રહ્યા છે. તો જલારામ બાપાની 225મી જન્મ જયંતિ છે અને તેની ધામધૂમપૂર્વક ઉજવણી પણ થઈ રહી છે. દેશ વિદેશથી લાખો ભક્તો બાપાના દર્શન કરવા માટે વીરપુર ખાતે ઉમટી પડ્યા છે. તો અનેક રંગોળી પણ સજાવવામાં આવી છે બાપાની આ જન્મ જયંતિને લઈ. વીરપુરના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. તો અનેક રીતે ઉજવણી પણ કરવામાં આવી રહી છે.
ત્યાં હરિ ઢુકડોના નાજ સાથે વાત કરવા જઈએ કે વીરપુરની, કે વીરપુરમાં આજે 225મી જે જલારામ જયંતિ છે તેને લઈને લોકોમાં છે તે એક ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. આ રાત્રિ સમયથી જ આપ જોઈ શકો છો લાંબી કતારોમાં લાઈન છે તે લાગી છે. દર્શન માટે દેશ વિદેશથી લોકો છે તે વીરપુર પહોંચી રહ્યા છે. પરંતુ વાત કરવા જઈએ કે વીરપુરની અંદરમાં રાત્રિના સમયથી રંગોળી અને ફટાકડા ફોડીને દિવાળી જેવો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. જો શણગારની વાત કરી જાય તો હું મારા કેમેરામેન કે આપને દ્રશ્ય બતાવશે કે આ વીરપુર મંદિરના દ્રશ્ય છે કે જ્યાં જોવો ત્યાં આ જ પ્રકારે લોકો જય જલિયાણના નાદ સાથે દર્શન માટે ગત રાત્રિના 12 વાગ્યાથી જ અહીંયા ઊભા રહી ગયા છે. ત્યારે આપ જોઈ શકો છો દ્રશ્યમાં હું શણગાર બતાવીશ કે વીરપુરની અંદરમાં કઈ પ્રકારનો જે શણગાર છે તે કરવામાં આવ્યો છે. તમામ જગ્યા ઉપર શ્રી રામની ધજા છે તે જોવા મળી રહી છે અને અયોધ્યા જ્યાં અયોધ્યાની અંદરમાં હોય તેવા દ્રશ્ય છે તે હાલ વીરપુરમાં જોવા મળી રહ્યા છે. તેને લઈ અને કહી શકાય કે તમામ ભક્તોમાં ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે એક બેન સાથે વાત કરીશું. બેન, શું કહેશો, દર્શન કરવા માટે આવ્યા જલારામ જયંતિ છે, શું કહેશો?
મારું નામ ઉર્વશી વસાણી છે. અમે ગોંડલથી આવીએ છીએ. અમે દર વર્ષે જલારામ બાપાની જન્મ જયંતિ નિમિત્તે પદયાત્રા કરીને આવીએ છીએ. મારા પપ્પા આજ ખુદ પોતે નીકળ્યા છે પદયાત્રા માટે, હમણાં પહોંચતા જ હશે. આજે આપણે જોઈએ તો 225મી જન્મ જયંતિ નિમિત્તે દિવાળી જેવો માહોલ વીરપુરમાં જોવા મળી રહ્યો છે. ઘેર ઘેર લોકોએ રંગોળી કરી છે, ફટાકડા ફોડીને દિવાળી જેવા માહોલને, જલારામ જયંતિ જેવા માહોલને સેલિબ્રેટ કરી રહ્યા છીએ.
તમામ શ્રદ્ધાળુ છે તે રાત્રિથી જ અહીંયા પહોંચ્યા છે અને કહી શકાય અંદરમાં અલગ અલગ પ્રકારની જે રંગોળી છે તે કરવામાં આવી રહી છે અને ફટાકડા ફોડી અને ઉત્સવ છે તે ઉજવવામાં આવી રહ્યો છે. હરેશ ભાલિયા, gujarat first, Virpur.
આપણી સાથે સંવાદદાતા હરેશ બાલિયા જોડાયેલા છે. હરેશ, જલારામ જયંતિ આજે છે, કેવો માહોલ વીરપુર ખાતે જોવા મળી રહ્યો છે?
જે ચોક્કસથી વાત કરવામાં આવે તો જે જલારામ જયંતિ છે, 225મી જે જલારામ જયંતિ છે તેને લઈને લોકોમાં છે તે એક ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે હું અલગ પ્રકારના દર્શન કરાવીશ કે જે જૂની કે જલારામ બાપા છે તેને ભગવાન સાધુ બનીને મળવા આવ્યા હતા તેવી પ્રતિમાઓ છે ત્યાં જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદરમાં, તેને લઈને કે જે જલારામ બાપાને સાધુ બની અને જે ભગવાન છે તે સાધુ બની અને મળવા આવ્યા હતા તે પ્રતિમા છે ત્યાં જોવા મળી રહી છે. આવી અલગ અલગ પ્રકારની જે પ્રતિમાઓ છે તે મૂકવામાં આવી છે અને લોકો છે તેમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હાલ આ દિવાળી જેવો માહોલ છે તે વીરપુરમાં જોવા મળી રહ્યો છે. ત્યારે કહી શકાય કે જે અહીંયા સેવાભાવી છે તેની સાથે આપણે વાત કરીશું. શું કહેશો જે આ પ્રકારની પ્રતિમાઓ મૂકવામાં આવી છે?
પાછળ જે જલારામ બાપાના સાધુ સ્વરૂપે જે ભગવાન પધારેલા, વીરબાઈ માની જયારે માગણી અન્નક્ષેત્ર સદાવ્રત બાપાએ ચાલુ કર્યું ત્યારે વીરબાઈ માની માગણી કરી હતી. અલગ પ્રકારની ભગવાને માગણી કરી હતી અને બાપાએ વીરબાઈ માના હાથમાં સોંપી દીધા. પછી ભગવાને જે ઇતિહાસ છે કે ભગવાને વીરબાઈ માને મૂકીને આકાશવાણી કરીને ઝંડો જોડે સુપ્રત કરીને વીરબાઈ માને પાછી પધરામણી વીરપુર પોતાને ઘરમાં કે મંદિરમાં પધરામણી કરી અને અત્યારે જે ઝંડોને જોડી જે ભગવાન આપી ગયેલા હતા જલારામ બાપા વીરબાઈ, એ હાલમાં પણ દર્શન થાય છે. વિશ્વનું એક જ એવું મંદિર છે કે જ્યાં લગભગ 25 વર્ષથી કોઈ જાતનું કોઈ પ્રકારનું દાન, પૈસા કે અન્ન કે કોઈ જાતનું દાન સ્વીકારવામાં આવતું નથી. અને બંને ટાઈમ હજારો લોકોને ફ્રીમાં ભોજન બાપાના પરિવારવાળા બાપાના મંદિરમાંથી આપવામાં આવે છે. અને આ લગભગ વિશ્વના સમગ્ર જલારામ બાપાના ભક્તો માટેને એક દિવાળી હતી, આ બીજી દિવાળી જલારામ જયંતિ અમારા માટે બાપાના ભક્તો માટે બીજી દિવાળી અમે માનીએ છીએ. અમારે બે બે દિવાળી ઉજવવાનો મોકો મળે છે અને લગભગ દેશ વિદેશથી લાખો લોકો બાપાના દર્શન કરવા અત્યારે પધાર્યા છે. અને અત્યારે બાપાનો 10 વાગે બાપાનો મહાપ્રસાદ લઈ છે. સવારના માટે ગામના લોકોએ પણ ઘણી જગ્યાએ ભંડારાઓ કરેલા છે, સ્ટોલ ખોલેલા, ચા પાણી, નાસ્તા, આઈસ્ક્રીમ, ઠંડા પીણા. અને અમારી યથાશક્તિ પ્રમાણે અમે પણ અત્યારે અહીંયા ગાંઠિયા જલેબીનો મહાપ્રસાદ રાખેલો છે. મહાપ્રસાદ અમે ન કહી શકીએ, મહાપ્રસાદ તો બાપા આપે. અમે અમારી રીતે પ્રસાદ ફૂલની તો ફૂલની પાકડી લગભગ 15,000 થી 20,000 માણસો બુંદી જલેબી ગાંઠિયાનો પ્રસાદ લે છે. અને લગભગ અમે આ સેવા 10 વર્ષથી કરી રહ્યા છીએ અને બાપાને પ્રાર્થના કરીએ કે અમને એવી શક્તિ આપજો કે અમે બીજું કંઈ ન કરી શકીએ તો કંઈ નહીં, પણ આવી સેવા અમે અતૂટ કરી શકીએ. તો બાપાના ચરણોમાં આજના જલારામ બાપાના જન્મ દિવસે બાપાને પ્રાર્થના. જય જલારામ.
આ હતા સેવાભાવી કે દર વર્ષે પોતે સેવા આપવા આવી રહ્યા છે. ત્યારે દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે આપ જોઈ શકો છો આ પ્રકારે લોકોને નાસ્તો પણ આપવામાં આવી રહ્યો છે. સવારથી જ ચા પાણી નાસ્તો છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે કે જે લોકો દર્શન માટે આવ્યા હોય તેને તમામ લોકોને નાસ્તો પૂરતો મળે તેને લઈને આ પ્રકારની હરેક જગ્યા ઉપર સેવા છે તે આપવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો સવારથી જ લોકોમાં ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે અને લોકો સવારથી જ જલારામ બાપાના દર્શન માટે આવી પહોંચ્યા છે. કહી શકાય કે રાત્રિથી જ લાંબી લાઈનો હતી ત્યારે ઘણા બીજા પણ સેવકો છે તેની સાથે આપણે વાત કરીશું. શું કહેશો તમે જે જલારામ બાપાના દર્શન માટે આવ્યા છો? હાથ મૂકી દો,
રાજકોટથી દર વર્ષે જલારામ જયંતિ દિવસે અચૂક આવું છું. તેમજ રાજકોટમાં જ્યારથી પૈસા લેવાનું બંધ કર્યું એના આગલા દિવસે હું રાજકોટનો ટેલિગ્રામ ઓફિસે ગયેલો અને મારી વાત સાચી પડી કે પૈસા ન લેવા જોઈએ. અને પુનિત ભજન મંડળ અમારું 25 વર્ષથી રાજકોટમાં હાલે છે. ફ્રી ઓફમાં જલારામના ભજન પણ કરીએ છીએ. કોઈની પુણ્યતિથિ હોય
ભજન સંભળાવો,
9998200.
ભજન આપના સંભળાવો ભજન.
શ્રી રામ જય રામ જય જલારામ, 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 શ્રી રામ જય રામ. રોજ રોજ પાણી પૂરી ખાયા ના કરો, ક્યારેક ક્યારેક જલારામની ખીચડી ખાયા કરો. રોજ રોજ પાણી પૂરી ખાયા ના કરો, ક્યારેક ક્યારેક જલારામ ખીચડી ખાયા કરો. 9998200 978 ઉપર અમે ભજન ફ્રી ઓફમાં 2 કલાક આપીએ છીએ. છેલ્લા 25 વર્ષથી અમારી ભજન મંડળ ચાલે છે અને કોઈ પણ પાસે એક રૂપિયો દાન બાન કાંઈ લેતા નથી.
આ સેવકો કે પોતે સવારથી જ આવી પહોંચ્યા છે. જય જલિયાણ જય જલિયાણના નાચ સાથે ભજન કીર્તન ગાઈ રહ્યા છે અને વીરપુરની અંદરમાં આ પ્રકારનો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. કહી શકાય કે થોડી જ ક્ષણોની અંદરમાં વીરપુરની અંદરમાં છે તે શોભાયાત્રા કાઢવામાં આવશે અને આખા ગામની અંદરમાં આ શોભાયાત્રા છે તે ફરશે. અમુક જગ્યા ઉપર કેકો પણ છે તે કાપવામાં આવી રહી છે. અત્યારે બીજા પણ શ્રદ્ધાળુ છે તેની સાથે વાત કરીશું. શું કહેશો આપ?
જલારામ બાપાની જય. પૂજ્ય જલારામ બાપા એવા એક છે સંત થઈ ગયા છે.
હાથ આપને હાથ મેકો.
પૂજ્ય જલારામ બાપાનો આજે પ્રાગટ્ય દિવસ છે. 225મી જન્મ જયંતિ છે. અમારા માટે બીજી દિવાળી છે. જલારામ બાપાના દરબારમાં હું દર સાતમે આવું છું. દર સાતમે એટલે કે દર મહિને આવું છું. જલારામ જયંતિનો તો અચૂક આવું છું. હું રાધનપુરથી દર સાતમે અહીંયા દર્શન કરવા આવું છું. જલારામ બાપાએ અનેક પરચા આપ્યા છે. જય જલારામ બાપાની જય.
લોકોને અનેક પ્રચાવો છે તે જલારામ બાપા દ્વારા આપવામાં આવ્યા છે, તેને લઈને લોકોમાં છે તે ક્યાંક ને ક્યાંક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કહી શકાય કે દેશ વિદેશથી લોકો છે તે જલારામ બાપાની જલારામ જયંતિના દર્શન કરવા માટે છે તે પહોંચી રહ્યા છે. જી
જી હરેશ, જોડાવા બદલ આભાર આપનો.